મહેસાણાથી સમાચાર આવી રહ્યા છે કે જ્યાં મેકડોનાલ્ડ્સમાંથી ખરીદેલા ફૂડ અખાદ્ય હોવાનું સામે આવ્યું છે. ગ્રાહકે ખરીદેલા ચોકોજારમાં અખાદ્ય પદાર્થ નીકળ્યો છે. નાસ્તો કરવા રોકાયેલા યુવાનને કડવો અનુભવ થયો છે. પાટણના અક્ષય પટેલે આરોગ્ય વિભાગને ફરિયાદ કરી. મેનેજરને ફરિયાદ કરવા છતાં પગલાં ન ભર્યાનો આક્ષેપ પણ તેના દ્વારા કરવામાં આવ્યો છે.
જાર નામની વસ્તુ અમે મેકડોનાલ્ડ્સમાં ઓર્ડર કરી હતી, તેમાં અખાદ્ય પદાર્થ નીકળતા મેં ત્યાં આગળ ફરિયાદ કરી, પણ ત્યાં આગળ ફરિયાદ સાંભળવાવાળું કોઈ હતું નહીં મેકડોનાલ્ડ્સમાં. તો મેં ત્યાં કહ્યું કે મને મેનેજર સાથે વાત કરાવો, તો મેનેજર ત્યાં હાજર ન હતા. એમને ફોનમાં વાત કરી અને મેનેજરે ફક્ત એટલું જણાવ્યું મને કે તમારા જે પૈસા થાય છે, તમે જે બિલ ચૂકવ્યું છે તે તમે પૈસા પાછા લઈ લો. તો મેં પૈસા લેવાની ના પાડી અને તે બાબતની ફરિયાદ કે જે મારા ખાદ્ય પદાર્થમાં કચરો નીકળ્યો હતો તેની ફરિયાદ મેં આરોગ્ય વિભાગમાં કરેલ છે.